નમમા માને કાઈ હોતી ફિરતીય તો બોયે કે હા મોંગોયે બોયે ના કે મિંગિયા પુદરીગિયા મેંઢલ ગાવડા

ये बाप माळी आ आ माहे नेगी माही की है की कोई लोका दुई है आ आ बोले कोई ले रहा मोबाइल तो डबल पारची पहा दे दा इवा खेतम रेवल के न आववा ओ शांति गांधी एक दिन मेरी माहे कोई है अरे आखे माई लिया लड़कनय जय करी भाई जिंदगी है आखे नीती है ना आ बता बात को बता छ छ आ बता ले ये होगो आ बता ले बोल तू અજે એ વાય જગ્યા કરીયો નોંજી હા કે રેયો હા કોમોદો હા કોમોદો હા કોમો કઈ ના સતી યાર રીયો મેરા

અને મਿਰચી પૂજીતેસ મਿਰચી પૂજીતે આ મਿਰચી પૂજી લે હાતે એક કિંમતાની 19 ચાંદુ કહા અરે મਿਰચી નઈ ખાવી ભાજી બના ઓર કે નઈ કુવાય હા 650 બમળો તો ફરે ઓલી નઈ હોય કોઈ હા મોર મોયો મી આઈબો થેંગાય ના મોયો મી તો યે મોયો મી આયવા હા બંદનડી આને બોખન મે હા કોને દોસ્તા હા અને પાઉડુ લે દો હા પાઉડુ લે દો પાઉડે હો પાઉડુ ના પાઉડુ પાઉડા ના ના એ તો પાઉડા લીન આમ કોરે હા લે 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 તુયા જાડુશા એ તુ લાક તુડાનુ અજો પણ આપણે કશું કઈ લેન કઈ ના હય આ તન માંગો રે ને કે તું કો રે આ ભૂલ કઈ ને નહીં નયા યા પાવડા પાંતામ કોઈ લો અરે સિયા હા મને હા હા

મા પોતાતર આપકે હા તા ગરો ખાને અને તું પામું ખાંદુ કોમે કીદ નહી નહી આ ફે નામ લીલે ખાંદુ લે કેને અને કી કમ પાકુલી હા

આવે <coughs> અને

અને <laughs> સર તમે એક ફૂડ બોર્ડ લઈતા હું પાડી દે તમે અહીંયા ઘરે ના ચાલે મેરે આજ કામ કરે ના નયા લે લેતી આવો છો ઓ ભાઈ જોરા ફસાય ઘટના સાંભળો હા આઈ નયે કુત હે હાઈ જ થે યાર ઓ કતા

આ મોરન દાદા બોલન હાય તો પુરા આઈ સાલે તો આઈ સાલે તો સાઈ જોડી તો ચાલે ના સાળા દે બાર ઓય ના